એટલે એ રીતે આરોગ્યની દ્રષ્ટિથી પણ સારું છે, બળતણ ઓછું વપરાય એટલે પર્યાવરણની પણ એક વાતમાં મદદરૂપ છે, અનેક રીતે ફાયદો છે. અને જેટલું પાણી તમે વરસાદનું વાપરો એટલું જમીનમાંથી તમારે ઓછું ઓરી જવું પડે. જે કૂવો છે સમસ્યા પણ મરે અને બિલકુલ શુદ્ધ પાણી આવે. દસ દસ લાખ લીટર અને પૂરો જશે. બધા આખા કેમ્પસમાં પહેલા જશે અને એમાંથી આ ત્રણ ત્રણ ફૂટે ફૂટે કનાટ મૂકેલા છે. આમાં પાણી આ પાણી પણ કામ કરી બધામાં પર્યાવરણનું ખ્યાલ રાખીએ છીએ, પ્રકૃતિનો ખ્યાલ રાખીએ છીએ કે જેથી આવનારા ભવિષ્યમાં આપણને એટલે જમીન પ્રદૂષિત ન થાય, વાયુ પ્રદૂષિત ન થાય, જળ પ્રદૂષિત ન થાય, એ પ્રકારની. તો પાણી જેટલું સખત હોય, હાર્ડ વોટર હોય, એટલું એ ધાનને રાંધવામાં તમારે બળતર વધારે જોઈએ. જો આ પાણીને અમે ટેસ્ટિંગ કરાવ્યું છે કે વરસાદના પાણીનો ટીડીએસ પાંત્રીસથી ચાલીસ જ હોય અને અમારા બોરવેલનો ટીડીએસ સાડી છસો હોય, એટલે આ પાણીથી જે રસોઈ બનાવે છે એમાં વીસથી ત્રીસ ટકા તો બળતર ને ગેસનો બચત થાય છે. એ મોટામાં મોટો ફાયદો છે. બીજી વસ્તુ કે આમાં બનાવેલી રસોઈ એની જે આખી ઓરિજિનાલિટી, એની સુગંધ શાકભાજીમાં તો તમારે અમે જે અમારી ધાર્મિક મૂળ ગાદી છે સંસ્થા સારસામાં, ત્યાં પણ અમે આ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સેમ્પ બનાવ્યો છે, જેની કેપેસિટી અઢાર લાખ લીટરની છે. એટલે આખા મંદિરના તમામે તમામ જેટલા અમારા રૂફ છે, ધાબા છે, એ બધું જ પાણી એની વચ્ચે અમે ફિલ્ટર મૂક્યા છે અને ફિલ્ટર થઈને અમે પાણી ત્યાં સંગ્રહિત કરીએ છીએ. આ નવો જે તમે જોઈ રહ્યા છો એ લગભગ ત્રીસ લાખ લીટરના, દસ દસ લાખ લીટરના ત્રણ વેલ અમે બનાવી રહ્યા છીએ, કારણ કે આ કેમ્પસ ઘણો મોટો છે, એટલે એનું તમામ પાણી અમે આમાં એકત્ર કરવાના છીએ. અને પાણી બચાવો, જમીન બચાવો, પર્યાવરણ બચાવો એ આજની તાતી જરૂરિયાત છે. અને ભારત માટે તો ખાસ ઘણા પરદેશના લોકો પણ આવી આવીને કહી જાય છે કે ભારતે બધી બીજી ટેકનોલોજીનો ખૂબ વિકાસ કર્યો છે, પણ આગળના આવનાર સમયમાં પાણીની ખૂબ તકલીફ પડશે, તો એનો અત્યારથી આપણે વિચાર કરવો જોઈએ. અને આ પાણી, વરસાદના પાણીના ઘણા બધા ફાયદા છે. આજે આપણે ઊંડું પાણી લઈએ છીએ, જેની હાર્ડનેસ એટલી બધી વધી ગઈ છે, ટીડીએસ છસો, સાતસો, આઠસો સુધી પહોંચી ગયું છે. એટલે દરેક ઘરમાં દરેકને પ્લાન્ટ લગાવવા પડ્યા છે પાણીને ઓછું ટીડીએસ કરવા માટેના આરો પ્લાન્ટ. એ આરો પ્લાન્ટનું મેન્ટેનન્સનું ખર્ચ તમે ગણો, એનું વીજળીનું ખર્ચ ગણો, અને એમાં પાછું તેત્રીસ ટકા પાણી તો તમારું વેસ્ટ જાય છે. એની જગ્યાએ જો આ તમે બનાવો, મેં ગણતરી કરી છે દસ બાય દસ ચોરસ ફૂટનું પાણી માત્ર, એમાંથી તમે સિત્તેર ટકા પાણી તમે લઈ શકો, કારણ કે આગળના વરસાદ કોઈ જવા દો તો તો દસ બાય દસના સ્લેબમાં પાંચ હજાર લીટર વરસાદનું પાણી તમે સંગ્રહિત કરી શકો છો. તો એ પ્રમાણે આખું તમારું સ્લેબ હોય, જેટલું ધાબું હોય, એ બધાનું પાણી દસ હજાર પંદર હજાર લીટર તમે સહેજે સંગ્રહી શકો. તો એક તો આરો પ્લાન્ટની જરૂર ના પડે તમારા ઘરમાં. બીજું, આજે આપણા બાથરૂમમાં બધા લોકો સરસ મોંઘા મોંઘા શાવર બેસાડે છે, મોંઘા મોંઘા નળ બેસાડે છે, પણ એની શું દશા થાય છે એક વર્ષમાં આપણે જોઈએ છીએ કે કે હાર્ડનેસ વોટર એટલું બધું છે, હાર્ડ વોટર, ક્ષાર એટલું બધું છે કે આપણા શાવરમાં એ સરખા હાલ રહેતા નથી, નળ મેન્ટેનન્સ વધી જાય છે. તો એમાં તમે વરસાદનું પાણી આપો, વરસાદના પાણીનો ઉપયોગ કરો, તો એ પણ તમારું લોંગ લાઈફ થઈ જાય છે. રસોડામાં વાપરો તો ત્રીસ ટકાથી વધુ ગેસ બચત થાય છે, કારણ કે આ તો પાંત્રીસ ટીડીએસનું પાણી છે, ડિસ્ટિલ વોટર પાણી છે, એમાં કોઈ પણ તમે દાળ બે વિસલમાં તૈયાર થઈ જાય, ભાત એક વિસલમાં તૈયાર થઈ જાય, બળતણ કેટલું બધું બચે છે. અને જે ખોરાક તમે એમાં રાંધો છો એનું ઓરિજિનલ ટેસ્ટ, એની અસલ સુગંધ તમને એમાં મળે છે. એટલે આ જે અમે બનાવ્યા છે અમારા બધા હોસ્ટેલના બાથરૂમોમાં પણ આ જ પાણી જશે, અમારા રસોડામાં પણ આ પાણી વપરાશે. અને પચાસ ટકા બોરવેલનું અને પચાસ ટકા આનું મિક્સ કરીને ફિલ્ટર કરીને અમે પાણી પીવામાં વાપરવાના છીએ. એટલે આરોગ્ય આપણે વિશ્વ આરોગ્ય સંસ્થાના નિયમ પ્રમાણે ત્રણસો સાડી ત્રણસોનું આમાં અમને ટીડીએસનું પાણી જે પીવા લાયક ગણાય છે એ મળશે. તો આ રીતે અનેક ફાયદા છે અને આટલું જમીનમાંથી દોહન ઓછું થશે. આજે હું ત્રીસ લાખ લીટર પાણી ભેગું કરીશ એટલે ત્રીસ લાખ લીટર તો મારું વહી જ જવાનું હતું અને એટલું મારે જમીનમાંથી બહાર કાઢવાનું હતું. એ બહાર કાઢવાનો વિદ્યુત ખર્ચ તમે ગણો, એને ફિલ્ટર કરવાનો ખર્ચ ગણો, આ બધું ગણવા જઈએ તો આ કેટલું બધું ફાયદાકારક છે. અને બધા લોકોએ આ વિચારવું. એનું વિશેષ જે સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, જેમ સરકાર શૈક્ષણિક, આજે મારા મારું ત્રણ માળનું બિલ્ડિંગ છે તો કે ફાયર સેફ્ટી તમારે ફરજિયાત જોઈશે. તો હું એવું કહું છું સરકારને પણ કે આવી મોટી સંસ્થાઓ જે મોટા રસોડા બનાવતી હોય, હોસ્ટેલો બનાવતી હોય, લોકોને રાખતી હોય, યાત્રાધામ હોય, એમને ફરજ પાડવી જોઈએ કે તમે તમારા કેમ્પસનું પાણી સંગ્રહ વરસાદનું અને એનો ઉપયોગ કરો. આ બહુ આવશ્યક વાત છે.